Oh my God!
ઉભો થા કે ઉભો થા. આ તારા લખણો લખણો તાર બૈરી એની હેંજે છે, બધું મારે ઘરનું કામ કરવું પડે. એટલે કંકોડો વેણવા દે, કંકોડો વેણવા ઉભો થા.
એ રોજ રાખો કે યાર. અરે હુવા દે કે યાર.
અરે કંકોડો વેણવા જવાનું છે,
અરે કંકોડા શું કરે? કાલે ખાધા હતા કંકોડા યાર.
જવું પડે એના માટે.
ભાઈ ઊંઘ આવે તો હુવા દે કે યાર.
શું ઊભો?
અરે મારો બાબો કંકોડા વેણવા મોકલે છે યાર. અરે કંકોડા હોય તો શું કંકોડા દેખાતા નહીં યાર. કંકોડા લાગે છે મીઠા કાકા વાળમાં. શું કંકોડા વેણો?
શંકરિયાનો સોરો કંકોડો વેણવા આવ્યો છે. મારા હાલા બીજ મીઠા ભાઈ કેવું ઉપર છે.
Oh my God!
ચાલ મીઠાભાઈ, મજામાં છો કે?
શેમાં આવું પડી લે મેં ત્યાં?
પેલા શંકરભાઈ નો છોરો કંકોડો વેણતો.
અરે ભાઈ, વેણા તો વેણવા દે તું રમેશ મહેતા.
અત્યારે બસો રૂપિયા કિલોનો ભાવ ચાલે છે.
બસો રૂપિયા ભાવ છે
પેલો શંકરિયાનો છોરો મફતે વેણી જાય છે.
તો મફત ના વેણવા દેવાય આપણો. શોખ જ કંકોડો વેણા છે.
તમારા સીધા પર વેણી છે ખેતરમાં.
શંકરીએ તો મારા દાઢમાં જ છે. ચાલતા.
એ રાજુડી ના સોનતાડી બે કંકોડા વેણવા જઈતી.
નતો હું કહેતો આ શંકરિયાનો છોરો છે.
હા,
હમ.
એ રાજુડી ના સોનતાડી બે કંકોડા વેણવા જઈતી. એ રાજુડી ના સોનતાડી બે કંકોડા વેણવા જઈતી. આહા, આ કંકોડાનો જ વાળ લાગે છે. કંકોડો કંકોડો કંકોડો, મારે જેઠા કાકા નો કંકોડો ના વિઠા કાકા નામ છે. એ કંકોડો કંકોડો, આ વિઠલિયાના હેતરનો કંકોડો. આહા, આઈ રે લે. એ બીજા તો ચાર પાંચ હો દેખાય છે લે. કંકોડો કંકોડો, મારે વિઠા કાકાનો કંકોડો. આ વિઠા કાકાના હેતરમાં તો જોડ કંકોડા બેઠા છે લે. એ આઈ રહ્યો, મારે આખી સામે પડે લે. કંકોડો કંકોડો, અલે આ હોય હોય દેખાય છે કંકોડો. આ હા, અલે જબ્બર કંકોડા બેઠા છે લે, પણ હારું ઉપરથી ઉતારવું છે એમ કરીને. કંકોડો ખાસા કંકોડા છે યાર, સબ પણ ખાસા ઉપર છે યાર. કંકોડા દેખાતા નહીં યાર. કંકોડો કંકોડો,
પેલું રહ્યું ને.
ઉપર છે તો
હારું એટલો બધો તો મને બોકા હા નહીં મીઠા કાકા.
તાનું સબ કરશે ને.
ચમ કર્યું મીઠા કાકા ઉપરથી કંકોડ કેમ કરીને ઉતારવાનું?
આ લાકડીથી જ લઈ લ્યો ને.
લાકડી લે ઉતારી હાલો.
હવ લા આ ગુદામ કાઢ દેજો. આ જીસ.
અરે તો મને આવડે, હું ઉતારું છું.
હા તો એ ઉતારો તાર હું ભૂલો ઉતારો.
અરે
તારા બાપાએ કંકોડી વાવી છે, વેણવા આવ્યો છે તું?
હું મારા બાપા શંકરિયા લઈને આવું છું હમણાં હાલ.
હા, લંકોડો વેણવા આવ્યો છું.
મારા બાપા શંકરિયા હાલ બોલાઈને આવું છું. અરે બાબા, અરે પેલો વિઠ્ઠલિયા બધો જબરો મારે છે યાર. અરે પછાડી પાછળ મારે, તમે હેડો યાર.
અરે એ હેડ, હું પૂછવા દઉં છું શા માટે મારા ના હેડ મારા છોરા મારે મારી જાય વિઠ્ઠલિયો.
વિઠાભાઈ, તમારા ખાતર બાતરની જરૂર પડે તો હું બેહેલો છું.
કશો વાંધો નહીં ભાઈ, તારા જેવો માણસ મળી જાય ખેતી કરવાની મજા આવશે આપડે.
આપણે ખેતીના ખાતર
આવી ઠેલે મારા છોરાને મારી જાય શું? શંકરિયો હું જોઈને માર્યો હે. અરે વિઠ્ઠલિયા, મારા છોરાને તો મારી ગયો છે.
કોણ મું પાડતું પાડતું આવે છે?
અરે વિઠ્ઠલિયા, મારા છોરાને તો મારી ગયો છે. હે હું તારા આવું છે તારા
ઓ વિઠાભાઈ, પેલો શંકરિયો આવે છે.
શું કરશે આવીને? શું કરી લે? આ બાજે વાંધો નહીં.
મારા છોરાને ચાલશે મારો બોલા.
આ કંકોડો તો આવીને વાઈ ગયા છો કર.
અરે તી વાય છે કને તારે હેતો તો આગું છે અને આ તો વગરામાં વાય છે. ઈથી વાય હતી કને
આ જગ્યા તો ભાઈ મારી કંપનમાં છે, પછવાથી વેણવા દઉં
તીઓ બિયારણ નાખીને તે વાયો છે, ડમ ફાસ કર્યું છે તે તું.
તો. શંકરિયા બોલવા માપ રાખજે હો, મજા નહીં આવે.
મારા શું તાર શા માટે મારો બોલે?
શંકરિયા, તું બીવરા બીવરાની વાત ના કરતો પાછો.
એટલે તું શું કરી લે? હે?
શેમ લડાવો છો લે તમે?
સાહેબ, ઓન સોડું કાયમી કાયમી કંકોડો વેણી જાય.
શેમ લે કંકોડા કોઈ ઓના ખેતર પરથી વેણી જાય છે તું?
ખેતરમાં નહીં વેણતો, ગૌસરમાં નહીં વેણું છું.
આણા એટલે કંકોડા તારા ખેતરમાં છે?
તારે માલિક કિંમત છે.
માલિક એટલે ખેતરની અંદર છે કે બહાર છે?
બારું છે એમ તો, પણ
બહારું છે, એટલે ખેતરમાં તો નથી ને તારા?
ખેતરમાં તો નહીં.
ભાઈ કંકોડા છે ને એ કુદરતી છે, સમજ્યા? અને બાર મહિનામાં એક જ વખત ઉગે, બરાબર? એટલે કંકોડામાં બિયારણ નાખીને વાવતો નથી.
બરાબર.
કંકોડા છે ને કુદરતી ઉગે ને આયુર્વેદિક વસ્તુ હોય છે, એટલા માટે લોકો લઈ જાય ખાવા માટે, સમજે ને? તો આમ ગમે એને તમારે લડાઈ કરવાની આવતી નથી. અગર વધારે લડો ને તો પછી કાયદેસર પોલીસ કેસ કરીને જેલમાં કરી દે, સમજ્યા? ચલો જતરો. અને ભાઈ તમે કંકોડા કોઈ વેણવા આવે તો વેણવા આલજો. આપણે કંકોડા ખાઈને કોકનું શરીર સારું થાય. અને અમારી ચેનલ જો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.